બાકી પગ લોબાના હતા ને એના કારણે વધારે થોડીક તકલીફ પડી હતી.
હા, દાંતણ કર્યું, દાંતણ લાવ્યો છું.
અરે અરે અરે, ઓને મારું લે. તો ગાઈસ, આજે ઘરેથી ટિફિનમાં આવ્યું છે
બાઉજી, બાઉજી.
તો ગાઈઝ, અંધારું પડી ગયું છે અને 24 કલાક ચેલેન્જ કરવી ને એ ખાલી વાત નહીં મારા ભાઈ, કે આપણે બોલી દઈએ 24 કલાક ચેલેન્જ થઈ જાય. ખરેખર મારા ભાઈ બહુ એકદમ હાર્ડ કોમ હોય છે. એટલે તમે બધા આ વિડીયોને અડધું ના જોતા મારા ભાઈ, મહેરબાની કરીને આખો વિડીયો જોજો અને તમારા બધા મિત્રોને શેર કરી દેજો. કારણ કે જો તમને એરિયા બતાવું, અંધારામાં આપણે બેસી રહ્યા છીએ. હમણાં તમને પહેલાં થોડી પહેલાં જ આપણે વાત કરી કે આગળ રસ્તો બને છે એટલે ઘેર જવાય એવું નહીં. બાકી જો અંધારું અંધારું થઈ ગયું છે, કશું નહીં દેખાતું તમારે. દેખાય છે કશું? કોઈ જગ્યાએ કશું દેખાતું નહીં. પણ કોઈ પાછા રાતે અંધારામાં ઘણા બધા કહેવાય જાનવરો આવતા હોય છે, જેમ કે દીપડો તો ફરતો હતો જ આટલા એરિયામાં, બીજા ભૂંડ છે, પછી રોજરું છે, આવા બે ચાર જાનવરો તો આવતા જ હોય છે, બરાબર છે. બાકી જો વિકોન બે શાંતિથી પડ્યા છે અત્યારે તો ગાડીમાં, ભૂખે જબ્બર લાગી છે અને ટાઈમ થઈ ગયો છે 6 વાગ્યા અને 41 મિનિટ થઈ ગઈ છે ગાઈઝ. શું કરીએ કહેવામાં? હે વિકાજી, ભૂખ લાગી છે?
બાબાજી.
અને હા, બીજી એક વાત કે હાર્દિકભાઈ તો કહેતા હતા કે શીરો સુખડી કોક બનાવીને લઈને આવી, તે જોઈએ કે હાર્દિકભાઈ આપણા માટે હું બનાવીને લઈને આવું છે. વિકા, શું લાગે છે, હું બનાવીને લઈને આવી?
એ ખબર નહીં હું લેના હી.
તો એ કોઈક અંદાજ તો હે કે હું બનાવીને લઈને આવી કે હે?
શીરો.
શીરો?
હો.
ગાઈઝ, જોઈએ શીરો બનાવીને લઈને આવ્યું છે કે પછી હમણાં બટાકા પૌવા લઈને આવ્યા તો કોઈ ખીચડી બીજી જ નહીં લઈને આવતા કે? તો ગાઈઝ, ઘેરથી ફોન આવ્યો છે કે ઘેર આવી જવાય એવું છે, તો લેહડો તને ગાડી લઈને ઘેર જઈએ. બાકી ખાડા તો બધા બહુ પડ્યા છે ને અંધારામાં તો મારા ભાઈ બહુ કાઠું કામકાજ હોય છે. ગાઈઝ, જોઈ કોમ ચાલુ જ છે આપણા રસ્તા બનવાનું, એટલે આ બાજુથી તો ગાડી જાય નહીં, નકર આ રસ્તે આપણે આપણા ઘેર સુધી પહોંચી જવાય. એટલે આપણામાં છે ને રૂપાલ થઈ
પાડા થઈને ઘેર જવાના છીએ અમે ગાઈસ. આજે તો 24 કલાક ચેલેન્જ કરવાની છે. સવારે 11 વાગે 24 મિનિટે નીકળીશું અને અમે રવાના છીએ ગાડીમાં, ટેટા ગાડીમાં.
ભાઈ ભાઈ.
ઓ ભયા મોરી રામા ભાઈ ભાઈ, ઓ બાબાજીના, એ બાબાજી, ઓ વિકાજી, એ વિકાજી, એ ગીતા ગાયા રે મેરે જાજો શગુન વાણી મેં ને મેરે જાજો.
તો ગાઈઝ, સીટ આપણે આખી આડી કરી દીધી છે. જુઓ ભાઈ, गाइस, ऐसा लग रहा है कि जैसे मैं कुछ बड़ी सी गाड़ी चला रहा हूँ. 4-5 કરોડની ગાડી ચલાવી રહ્યા. પેલી નહીં સ્પોર્ટ ગાડી આવતી, એ રીતે મેં અમે પેલા જૂના હતા ને વિડીયો જોતા હતા, નોના હતા ત્યારે આ રીતે બધા ગાડી ચલાવતા. કેમ કે ભાઈ એ હું ગાડી આવી લે, ગાડી આવી, ગાડી આવી.
बस हवा निकल गई।
હા. ભીખા, કેવું લાગે છે કે આમ ચલાવતા વખત?
સારું લાગે બાબાજી.
ખરેખર?
હા.
વાંધો નહીં. એ તું ક્યા ચીજ હે બતાના બતાના મુશ્કેલ હૈ, તું ક્યા ચીજ હૈ યે બતાના લફઝો મેં મુશ્કેલ હૈ. તો ગાઈઝ, રસ્તાનું કામકાજ ચાલુ છે, પણ ડોમર ખરો ને એટલે ગાડી બાજુમાંથી આરામથી નીકળી જાય, બરોબર છે? કારણ કે હુકાઈ જાય ખરું ડોમર એટલા કાજી. રામ માડી રામ,
રામ માડી રામ, રામ માડી રામ.
રામ. બિલાડી અંદર ચડી જાય. 7:15 થઈ ગઈ છે ગાઈઝ, અને ફાઇનલી ગાડી આપણા ઘર આગળ લાવી દીધી છે. અને જુઓ ગાઈઝ, તમને બતાવીએ, ઘરમાં તો ભાઈ ખાવાનું બનવાનું ચાલુ જ છે કામકાજે. આ એ બરોબર ગરમા ગરમ રોટલીઓ બને છે ભાઈ. નહીં, હાર્દિકભાઈ ક્યાં ગયા? ગાડી તો ક્યાં છે? અરે આયા આયા, ફાધર આયા આયા. ખાધ્યો?
બાકી બાકી.
બાકી ક્યાં બનાયા?
બાટિયા બાટિયા.
અરે વાહ!
રોટલી રોટલી.
रोटली, मेरे को लगा बाटिया बना दिया।
રોટી બનાવી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચેલેન્જ.
ચલેન્જ.
કલાક.
મજામાં કાકા?
बस बिल्कुल, बहुत बढ़िया। अंधेरे में क्या करते हो?
ખાઈ લીધી તો એ?
हो, બાકી છે.
એવું છે એમ?
લુસા પર ખાવાનું બાકી. હા, જો ટિફિન આવી જુઓ.
ટિફિન આવી ગયું, લ્યો.
આ ટિફિન આવી જગતસિંહ.
વિક્રમના ફાધર આવી ગયા. જય માતાજી.
જય માતાજીની.
લાવી દીધી ટિફિન?
હાઉ.
અરે વાહ, લાવો લાવો, લ્યો વિકાજી, તમારું ટિફિન આવી ગયું.
વિકાજી, લઈ લ્યો તમારે.
રાવ પાછું બેસી ગયા.
હા.
જો આમાં વિક્રમજી પાછળ હુઈ રહેવાની વ્યવસ્થા.
હા, જોઈ લો ચક્કા.
હા, જોઈ જોઈ.
બધા બધા.
જોયું કે?
હા, દેખાય છે ને બધી.
તમારે વિક્રમજી જો પટ્ટો પીને બેઠા છે.
આખો બેડ તૈયાર કરી દીધો.
પટ્ટો પીને હુઈ જાય વિક્રમજી.
હું તો આમ એવું કીધું.
હા, સારું.
એ તો એક ખાધી ચક્કા કા?
ના, ખાવાનું બાકી છે.
બરાબર.
પેલા વિકાનું.
હા.
બાપે બાપ હોતા હે તાને તો સર.
ટિફિન ની લાવ્યા તોય વાંધો ના, હું ગોઠ ખાઈને ઊંઘી ગયો.
હા, એવું કહેવાય લે. હે?
નહીં.
બાપાનો પ્રેમ દેખ તું. પપ્પા ઈયોનું ખાવાનું બાકી છે ને તારું ખાવાનું પેલા લાવી.
નહીં, ના, ઓઢો નતો બાકી છે. હોધો ઓઢો નતો નહીં, હોધો હતો પપ્પા બેન એમ કે મારો હોધો નતો, પણ પપ્પાનો મારો હોધો હતો.
જનીશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતા. ચેલેન્જ છે.
હા, ચેલેન્જ.
ચેલેન્જ. ઠંડી લાગશે ભાઈ?
ના.
વિક્રમ, ઠંડી લાગશે ને જગતસિંહ, તો આમ એમ કરીને તમે ચિંતા ના કરતા. હું રાત્રે આવી અને ગાડી પર ગોદરો ઉઠાડી દી. હા, એટલે ગાડીની ઠંડી નહીં લાગે, એટલે વિકાની ઠંડી નહીં લાગે.
બરોબર.
બરોબર છે ને? અને ટોપી છે ને ગાડીને પહેરાવી દઉં આપડે.
વિકો ના પહેરા તો ગાડી.
હા, ગાડીને પહેરાવી દે.
બરોબર વિકા?
હમ.
તારું શું કેવું થાય તારા પપ્પાને?
મને તો ઠંડી નહીં લાગતી, અત્યારે ગરમી લાગે.
લ્યો.
લ્યો તંદીજી.
જમવાનું.
જમવાનું બની ગયું?
હા.
શું બનાવી દે?
શાક, રોટલી, ભાત.
ઓહો.
દહીં તીખારી.
ગાઈસ, આજ તો એવું લાગે છે જોણી આપણે મહેમાન બની ગયા, એટલી મહેમાન ગતિ થાય છે, કારણ કે 24 કલાક ચેલેન્જ ભાઈ જેમ તેમ નથી થતું. હું કેવું અમે?
ભીખાજીને આવી ગયું ટિફિન?
વિકાજીને ટિફિન આવી ગયું.
આવી
આપણે બાકી છે, તમે મોકલાવો એટલે ખાઈ લઈએ.
લાવી હે. ઉતરવું નહીં ને શું છે?
ના.
ના ઉતરાય.
24 કલાક અંદર અંદર. તો આ કોઈ જેમ તેમ નહીં.
કાચ ખુલ્લા રાખજો થોડું થોડા.
એવું કરીએ, બરોબર.
એકદમ ફીટ ના રાખતા, નક ગુંગળાઈ જવાય.
શું થઈ જાય?
અમુજર ના આવે મોય.
હા, કે કેટલી ગુંગળાઈ જાય, વાત સાચી છે.
ગાડીમાં. તાર.
હા, તે તમે ખાઈ લો, અમે ભાઈ ખાઈ લઈએ, બરોબર કે?
હારે થાળી કાઢીને લાવ કે.
હા, થાળીમાં લેતા વાંધો નહીં, આપણે તો ઘરાઘર જ છે કે.
બાબાજી, મારે તો ટિફિન આવ્યું છે, એમ આવ્યું છે, જોવા દેજો.
બોલ વિકા.
હા, ખબર નહીં.
હું લાયા તાર ટિફિનમાં? હું આવી છે? તાર થાળી મંગાવી છે?
હા, મગાવો.
થાળીમાં ફાવન તને ખાતા.
હાચી વાત. હા,
તો ગાઈઝ, ફાઇનલી આપણું જમવાનું આવી રહ્યું છે, મમ્મી લઈને આવી રહી છે, બરાબર. અરે વાહ, શું શું લાયા ભાઈ કોહાની થાળીમાં?
તારે હું આવ્યું છે રે?
વિકાકાજી, એક થાળી લેતા હો, બરોબર.
એ જોઈ નહીં.
વાટકી નહીં તારે? વાટકી લાવ, થાળી લાવ.
જો ભાઈ,
વાટકી સાથે.
થાળી લેતા, થાળી ફાવત ખરી ને. તો ગાઈઝ જુઓ, રોટલીઓ છે ઘી ચોપડેલી, બરોબર, મસ્ત મજાની રોટલીઓ છે. સાથે આ સબ્જી છે બટાકા રીંગણની, બરાબર છે.
ના હે.
આ દહીં તીખારી બનાવેલી છે અને આ ભાત બનાવેલા છે, બરોબર.
દહીં તીખારી. હા ભાઈ બાબાજી, મેં ઘેર દહીં તીખારી બનાવી તારા માં ઢૂંઢ ઢૂંઢ થી.
હવિકા. લેડ વિકા, બે ભેગું થઈને ખાઈએ, બરોબર છે?
ના ના યાર,
હંપીને ખાઈએ ને બે તાની.
ગાઈસમાં આવું આવ્યું છે.
હું લાયા છે?
ફુલેવર.
ફોલેવરની સબ્જી આવી છે, સાથે રોટલીઓ બે ડબ્બા આવી છે, બરોબર.
હા,
રામ માડી રામ. આ હા હા. તો ગાઈઝ, ફાઇનલી મસ્ત જમી લીધું છે, બરાબર. વિકાએ જમી લીધું. વિકા, કેટલું ખાધું?
એક દોઢ રોટલી.
દોઢ રોટલી એમ. ગાઈઝ, આપણે પણ મસ્ત 2.5થી 3 રોટલી ખાઈ લીધી છે. એટલા માટે ઓછું ખાધું છે કારણ કે આપણે કોઈ ચાલવાનું નહીં, બરાબર છે, કોઈ એક્સરસાઇઝ થવાની નહીં અને એકદમ બેસી જ રહેવાનું છે, એટલે હું અપચો ના થાય ને ગેસ ના થાય બોડીમાં. તો ગાઈઝ, બચ્ચા પાર્ટી આવી ગઈ છે અને સાથે હાર્દિકભાઈ આવી ગયા છે. હાર્દિકભાઈ, ખાધી છે?
હા, ખાધી ને.
બરાબર. ચકોરી, હું ક્યાં દીધી તું હમણાં?
મુએ ખાધું તો તમારે
હુઈ જા, હુઈ જા.
દાદલ.
હુઈ જા, લે, હુઈ જા બાબાજી, હુઈ જા.
તો ગાઈઝ, જે લોકો ચેલેન્જ કરશે ને એ તો શાંતિથી આગળ બેસી રહ્યા છે અને બીજા બધા પાછળ આવીને હુમલો કરી નાખ્યો છે, બરોબર.
મારું શું લાગે છે તું?
અમારા રાજાના એરિયામાં હુમલો કરી નાખ્યો, જુઓ બતાવીએ. ગાઈઝ, જોત જોતામાં વાગી ગયા છે 8 વાગ્યાને 22 મિનિટથી છે અને ગાડી તો કમ્પ્લીટ લાવી દીધી છે, ખાઈએ લીધી છે, પણ અમારો કંટાળો આવે છે કારણ કે દિવસ હોય તો કદાચ ચોક ફરવાય જઈએ, પણ રાતે તો શું જઈએ મારું હારું હે. અને બીજા નંબરમાં પાછું રસ્તો બને છે એટલે એ બી પ્રોબ્લેમ છે, કારણ કે ગાડી આખી ઓમથી ઓમ લઈને જવી પડે બહાર.
કેરમ મગાવવું પડે બાબાજી, કેરમ મગાવીએ.
કેરમ,
હા,
એ વાત સાચી, પણ કેરમમાં પાવડર નહીં પાછું, એટલે મજા ના આવે,
તો પાવડર ના હોય તો સારા.
મજા ના આવે ને પાવડર વગર તો નહીં મારાથી હરખી યાર.
એમ નહીં, આપણે આવે ને લિપસ્ટિક એ ઘસી દેવાની.
હા, લિપસ્ટિક ઓઠ ઉપર તાર લિપસ્ટિક શું કહે?
હા, ના હેડ આવડી આવે ને આન કુકી ઉપર ઘસી દેવાની કે હેડ.
હા, હું હેડ લે, આ કોઈ કુકિંગ દોડ દોડ કરવા માટે નહીં, કોઈ પાવડર એવું નહીં કોઈ. આ તો એકદમ સ્મૂથ હેડ.
ઈમસ ક્યાં હતો?
તું તારી બુદ્ધિ એક નંબર વિકા હો ખરેખર.
આમ મુહા.
હા, નામ તો ફેર એન્ડ લવલી લાઈફ હે ને.
ફેર નહીં હોય તો એમ.
લિપસ્ટિક. ગાઈઝ, મન લાગતું હતું કે ઊંઘવામાં મજા નહીં આવે, પણ મારા ભાઈ એક નંબર ઊંઘવાની મજા આવે એવી છે, કારણ કે ડીકી બહુ મોટી છે અને ગાડી ડીઝલ છે, એના કારણે ડીકી બહુ મોટી આલી છે, એટલે એકદમ કમ્ફર્ટેબલ જગ્યા છે. ખાલી પ્રોબ્લેમ એટલો છે મારા ભાઈ, આ જુઓ, તમને થોડાક પગ બતાવીએ. પગ છે ને આમ વાળેલા રાખવા પડે, કારણ કે પગ સીધા થવા એવા નહીં. જો આ બી સીટોને કદાચ કોઈક થતું હોય ને માગા પાછી તો પાછું મસ્ત થઈ જાય, કારણ કે વચ્ચે થોડી જગ્યા રહી છે, એટલે આટલા પગ તો લોબા થાય, પણ પગ મારા તો ક્રોસમાં ઊંઘાય, પાછું ક્રોસમાં ઊંઘાય વિકાની.
એમ નહીં, મારે 33 પગ લોબા થઈ જાય.
વિકાન તો થઈ જાય.
હું ને એનો નહીં.
એ જ તો તારે એટલો ફાયદો. આમ ટૂંટી વાળી તો મસ્ત ઊંઘાઈ જાય પાછું, આમ ટૂંટી વાળી ગયા નાખો અમે. सब्सक्राइब कर लो मेरे भाई हमारी चैनल को, ऐसे तो कई सारे 24 our challenge और પ્રેન્ક વિડીયો આને વાલે હે. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 9 વાગ્યા અને 21 મિનિટ થઈ ગઈ છે અને હાર્દિકભાઈ આ તો ઘસઘસાટ ઊંઘતા હે.
દૂધ.
કનો અવાજ આવ્યો? હાર્દિકભાઈ, શું લાયા યાર?
પ્રોટીન વાળું દૂધ.
ગાઈઝ, હળદર વાળા દૂધ. ગાઈઝ, કતીક વાર ઊંઘ્યા પાછળ, પણ પાછો કંટાળો આવ્યો ઊંઘે ઊંઘે, એટલે કીધું લેડો રીલો બીલો જોઈએ. એમ કર્યામાં ને કર્યામાં 10 વાગી ગયા છે ગાઈઝ, બરાબર છે. તમે એક કોમ કરીએ, પાછળ જઈએ. ઊંઘ તો આવી જ છે મારા ભાઈ. જો કદાચ ઊંઘ આવી જાય ને તો બ્લોગ સીધો જ્યારે ઊંઘમાંથી ઉઠ્યું ત્યારે બ્લોગ ચાલુ થાય, બરોબર છે. એટલે કોઈ પાસે એવું ના વિચારતા કે આ ગાડી ઊંઘ્યા છે કે નહીં ઊંઘ્યા એ, કારણ કે શિયાળો છે અને પેલી વખત આપણે વાનમાં કરી દીધું ને એમાં તારી યાર કે ઊંઘ નથી આવતી, એના કારણે મજા નથી આવતી. પણ આમાં તો મસ્ત જો વિકો તો ઊંઘી ગયું છે ગાઈ છે, કારણ કે તો સાંજનો પડ્યો છે, 8 વાગ્યાનો પડ્યો છે. વિકા, એ વિકા, જોઈ ગાઈસ, વિકો તો ઘસઘસાટ ઊંઘે છે. તો ગાઈસ, રાતના વાગી ગયા છે 12 વાગ્યાને 12 મિનિટ થઈ છે અને મારા ભાઈ ઊંઘ જ નહીં આવતી હારી. થોડીક વાર ઊંઘ આવી, પાછી જાગરણ પડી ગઈ છે, બરોબર. શું કરીએ કે લેડો ગાઈસ, તો પાણી વાણી પીએ તાણ. બાકી આ બાસ તો પાલટી શાંતિથી ઊંઘે છે. દેખાય આટલી જગ્યા છે. લેડો, પાણી બઢિયા પીવું પડે. અરે યાર ગાઈસ, બાટલો ખાલી થઈ ગયો છે. તો યુટ્યુબર બનવું છે મારા ભાઈ, યુટ્યુબર.
12 વાગ્યા 15 મિનિટથી છે, બરાબર છે. શું કરીએ કયો ગાઈસ, ઊંઘ આવતી નહીં યાર, પગ લોબા થતા નથી, અડધા પગ વળેલા હોય છે. બેઠ્યા છીએ શાંતિથી ગાડીની અંદર. I don't know guys, શું કરીએ રાતે તો. વિકો તો ઊંઘી ગયો છે, હું એકલો જાગું છું. બસ સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો હજુ સુધી ના કરી હોય તો. અને બીજું કે તમારા બધા જ મિત્રોના આ વિડીયો શેર પણ કરજો. મિનિમમ હું તો કહું છું કે એકાદ વખત તમારા વોટ્સઅપ સ્ટેટસમાં આ વિડીયોની લિંકને શેર કરજો, બરાબર છે, જેથી કરીને થોડાક વ્યૂ તમારા દ્વારા અમારે વિડીયોમાં આવી શકે, બરાબર છે. બાકી તો એન્જોય કરો, હજુ તો આખી રાત કાઢવાની છે, કાલે 11:30 છૂટા પડવાના છે.
ગુડ મોર્નિંગ ગાઈસ, ફાઇનલી કેટલા વાગ્યા છે? 5 વાગ્યા 48 મિનિટ થઈ ગઈ છે અને હજી ગાડીમાં જ પડી રહ્યા છે. ઊંઘ તો મારા ભાઈ થોડી થોડી આવી હતી, બરાબર છે. એમ કે એમ કે એમ ટાઈમ જતો રહ્યો છે. બાકી પગ લોબા નતા થતા ને એના કારણે વધારે થોડીક તકલીફ પડી હતી, થોડાક પગ એ પકડાઈ ગયા છે. બાકી આ બાજુ વિકોજી તો ટૂંટી વાઈને પડ્યા છે, પડ્યા છે. વિકા હા જાગતો છે ભાઈ.
હમ.
થોડી વારમાં ગાડી ઘર આગળ જવા દઈએ. બસ બ્રશ બ્રશ કરીને ચા બા પીએ. આજ તો 5:48 થાય, પાછા ઊંઘી જઈએ, બરોબર છે.
ઠંડી લાગે હા, મને ગરમી લાગે હા.
ના ઊંઘ આવી તી લે
હા, હું ગીજે તો હું તો પડે એવો.
એવું.
ગાઈસ, સવાર સવારમાં મમ્મી દૂધ લઈને આવે છે.
તો પીવા.
વિક્રમના પપ્પા આવ્યા છે.
હા ભાઈ, ચા.
હું લઈને કાકા? ચાલે ને?
હા
ગાઈઝ 10 મિનિટ કહેતા હતા કે 10 મિનિટ આરામ કરીએ, એની જગ્યાએ કેટલા વાગી ગયા ખબર છે? જુઓ તમને બતાવીએ. હજી હારી ઊંઘ તો ખતરનાક ઊંઘ છે ઓખેમાં. 7 વાગ્યા 18 મિનિટ થઈ ગઈ છે. તો લેહરો ગાઈઝ, અમે ગાડી આપણા ઘર આગળ લઈ જઈએ અને મસ્ત બ્રશ કરી લઈએ.
વિક્રમ માટે ચા આવ્યો છે.
હા, દાંતણ કર્યું? દાંતણ લાવ્યો છું.
હા હા હા,
લે, દાંતણ કરી નાખો પેલું.
તાને વિકાજી
હે,
હજી વાર છે.
તમારે જેમ કરવું એમ લ્યો.
7:30 થઈ ગયા લે.
હા, બરોબર છે.
બરોબર ને? હા, લ્યો આ ચા બે વાર ટક લે છે હો તમારે બે.
તાને ઓહો, વાટકે આવી છે ભાઈ.
હા હા, મારો લે એમ.
હાઉ મને અસલ મેં કુએ એમાં ટાઢો ના થાય.
સરસ સરસ. હા, મેલા ને તો
અરે ઉગાડ ઉગાડ હું કે છે હું સા
મોય તો ઠંડી નહીં લાગતી તો.
એમ.
હા
હે, ઉઠો,
જો કે મજા આવી ગઈ છે નહીં?
મજા આવી જીતતા નહીં યાર.
એ જો કઈ આઈ આઈ
હા.
અરે અરે અરે, ઓને મારું લે. અલે.
અરે પડજે.
અલે પરી ગઈ એમ કેમ લે.
ખાસ તૂટી જાય.
તો લેહડો ગાઈસ, ચા તો આવી ગયો છે ગરમા ગરમ, તો આપણે ઘેર જઈને બ્રશ કરી લઈએ.
હા.
ચલો.
ઊભી જાઓ કેટલામાં એ બાકા ઊભી જાઓ.
તો ગાઈસ, ઘર આગળ ગાડી લાવી દીધી છે અને મમ્મી આવું છે બ્રશ લઈને.
તારે
હા, લાય.
આવું છે તારું.
વાદળી કલરનો તો મારો, આ તો લીલો કલર. લાય, સાલ હે, સાલ હે બધા હું.
બાવો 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 ક બાવો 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 એ બાવો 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 રે બાવો.
ગાઈસ, હું દાંતણ કરી દીધી, હમણાં ચા આવ્યો હતો જુઓ.
થર્મોસમાં આવ્યો છે નહીં?
હા, અને આપણે ભાવજીને બે પીએ.
હા.
વાટકીમાં.
ચાય ચાય, ગરમા ગરમ ચાય, વિકાસજી કી ઘર કી ચાય.
ભા.
વાહ, મસ્ત ચા બની વિકા હો.
પેલી ઠેલી લાવે છે મારી.
તારથી લીલી કઈ?
અંદર. હા.
અરે હા, નાસ્તા.
હા.
ગાઈઝ, વિકોજી તો ચા સાથે નાસ્તો કરવાના છે. અઈ વિકાજી સાટો રહી ગયો. બ્લોગ ચાલુ મન ચાલુ મો.
યાર ધ્યાન નાખ્યું તો.
તો ગાઈઝ, ફાઇનલી આમ આપણા ઘેરથી ચા આવે છે અને જો આપણા મમ્મી લઈને આવે છે ચા. અરે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હું કર્યું, ઊંઘ આવી હતી રાતે?
ઊંઘ આવી હતી ને, થોડી થોડી આવી ને થોડી થોડી જાય કે એમ કરી ના, મચ્છર નતો કરડે, પગ નતો લબો થતો ને એટલે એવું એવું બધું.
મચ્છર વચ્છર કરડે તો?
હા, વિકાતા આવી હતી ઊંઘ?
હા, હું તો ઊંઘી જ જતો પર એવું.
હા, એમ તો પગ ટૂંકા ખરા લાયા સા.
તને તો ઊંઘ આવી જ જાય. તારે ચા લે.
લાવ, બઢિયા ચાલ રે.
ઈને તારે લે વિક્રમ.
બાય, પીધી હમણાં.
પી લીધી?
હા.
બસ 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 બસ.
હેમાં પીધી? અમારા ઘરની નથી પીવાની તારે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
લ્યો કાઉબીન, ખાલી ડિસમિલ લેવો કર્મો. Bye bye. તો ગાઈઝ, ફાઇનલી ફ્રેશ થઈ ગયા છે, ચા બા પી લીધી, બ્રશે કરી લીધો. 8 વાગ્યાને 8 મિનિટ થઈ ગઈ છે. તો લેહડો તાણ 1200 કમ રાઉન્ડ મારતા આવીએ. ગાઈઝ, આ નવો રસ્તો બન્યો છે. ગામડું એ ગામડું મારું ગામડું. ગાઈઝ, સવારના પોળમાં એક સોંગ સાંભળવાની બહુ મજા આવી જાય છે. જો તમને કદી સંભળાઈએ. મનોરથ જીવતું. વાહ ભાઈ વાહ. શું થાય લે?
जी, बाबूजी, कालू जी, अगर तेरे भाई को कोई मारेगा तो तू क्या करेगा?
मार के देख ले।
ओ, मुझे मरना है क्या?
किसी और को मरना है क्या?
टेव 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 टेव।
Heavy heavy heavy. Guys, સાટા ગામમાં આવ્યા છે મિત્રને મળવા માટે.
હા, એક રજા પાડીને બાપો પોણો વાળો મોકલે, પાડીઓ ફાટ ફાટ તોય ઓ મોય બે ગોતી જાય હો.
આઈ રે મિત્ર, લઈ બે જા હેડ, તું મેં બે જાય. બોલે લે, આ બોલો, આમ ધ્યાન રાખ થોડું ઘણું.
એટલે અત્યારમાં એવું થાય છે, મને ગુરુએ ના પાડ્યું.
તારે શું થાય? ગુરુ હા ભાઈ.
આ તો રાતના ગાડીમાં હની.
ગાઈસ, જબ્બર ભૂખ લાગી છે અને ઘેરથી તો અત્યારે હાલમાં ખાવાનું આવે એવું નહીં, કારણ કે તો ખાવાનું બનાવી પછી હે. એટલે અમે કીધું આપણો ફેવરેટ છે ફરાળી કેવડો મોરો, તો ખાઈએ હતા ને.
લાગે છે કેવડો ખાવું.
ઈ મજા આવે છે શું લે?
હાવ.
હા, અમે આ 3 BHK છે. પેલા BHKમાં હું છું, બીજો આવ્યો ને ત્રીજો પાછળ. તો ગાઈઝ, 9 વાગ્યા 55 મિનિટ થઈ ગઈ છે. આમાં ખાલી થોડો જ સમય બાકી છે, ખાલી 1.5 કલાક, બરોબર છે. હમણાં 10 વાગશે, 11 વાગશે, 11:30 આપણે છૂટા થઈ જશે. અને ફાઇનલી ગાડી મળી જ્યારે બહાર નીકળીને ત્યારે કંઈક અલગ જ મજા આવશે, કારણ કે આખા શરીરમાં બધી આળસ આળસ થઈ ગઈ છે. પાછળ તો પગલો બા થયા નહીં, એટલે આખી રાત એકદમ ટૂંટું વરેનું ઊંઘ્યા છે. હું કેવું વિકા? પણ વિકાંત એક વસ્તુ સારું હતું, કારણ કે ના ટૂંકો ખરો ને, એટલે તો મસ્ત ઊંઘ આવી ગઈ હતી. એમ તો ઊંઘ તો મને આવી હતી થોડી થોડી, પણ બીજું હું પેલા પગ વર નહીં ને એટલે મજા ના આવવા જોઈએ એવી, કારણ કે આપણે રોજ પગ લોબા કઈ ઊંઘતા હોય. ગાઈઝ, જુઓ કે ના. તો ગાઈઝ, ફાઇનલી આપણા લોકેશન પર આવી ગયા છે અને જુઓ તમને ટાઈમ બતાવીએ તો 10 વાગ્યા 51 મિનિટ થઈ ગઈ છે. આમાં ખાલી થોડી જ વાર છે, બરોબર છે, અડધો કલાક જેટલી વાર છે, પછી આપણે ફ્રી થઈ જવાના છે. 24 કલાક ચેલેન્જ પૂરી થઈ જવાની છે. હું કેવું વિકાજી, તબિયત બબિયત કમ્પ્લીટ છે કે કોઈ માથું બાથું દુખે છે?
હાચી વાત છે બાવાજી. ઓ વાહ.
ભૂખ લાગી છે?
હાવ.
લાગી છે ભૂખે ને? બીજી કોઈ સમસ્યા, તકલીફ?
કોઈ નહીં.
કોઈ તકલીફ પડી ખરી? કશી તકલીફ નહીં પડી? ગાઈઝ, મન તો ખાલી એટલી જ તકલીફ પડી હતી કે ઊંઘ નથી આવી બરાબર, કારણ કે પગ લોબા નતા થતા ને, એ બહુ મોટી તકલીફ પડી હતી.
અને હું શાંતિ ઊંઘી ગયો.
બાકી તો હા, વીકો તો ઊંઘી ગયો હતો, બાકી બીજી કોઈ તકલીફ પડી નહીં. આમાં હાર્દિકભાઈ જોઈએ શું કરે છે, ટિફિન બિફિન લઈને આવું તો ખાઈએ, કે શાંતિથી આ એરિયામાં બેસીએ અને 11:30 થાય, 11:37 થાય એટલે આપણી ચેલેન્જ પૂરી કરી નાખીએ. તો ગાઈઝ ફાઇનલી બજ ગયા હતી 10 વાગ્યા 56 મિનિટ થઈ ગઈ છે અને હાર્દિકભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. તો ગાઈઝ, ખબર નહીં આજે હાર્દિકભાઈ જમવામાં શું લાયા છે, બાકી ભૂખ તો મારા ભાઈ ખતરનાક લાગી છે, એક નંબર યાર. હું અરે ભાઈ, શું લાયા ભાઈ? તો ગાઈઝ, આજે ઘરેથી ટિફિનમાં આવ્યું છે બાજરીનો રોટલો અને દાળ. તો ચલો ગાઈઝ, ખાઈ લઈએ તાને.
તો guys, finally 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 જે ઘડીની આપણે રાહ જોઈ રહ્યા હતા એ ઘડી ફાઇનલી આવી ગઈ છે મારા ભાઈ. 11:37 થઈ ગઈ છે. તો હવે આપણે ગાડીમાંથી બહાર નીકળવાના છીએ, બરોબર? અકળણે છીએ. આહા હા હા, બાપા બાપા, ફાઇનલી ભાઈ 24 કલાકની ચેલેન્જ પૂરી થઈ છે, બરોબર છે? 11:37 થઈ ગઈ છે. વિકાજી.
બોલો બાબાજી.
નેચા ઉતરીએ ને તાણ અમે?
તાય ઉતરો, પછી હું ઉતરું.
એવું કરીએ એમ કે?
હાવ.
તો ચલો ગાઈસ, પહેલા હું નીચે ઉતરી જાઉં, પછી વિકો નેચર ઉતરે હે, બરોબર?
Mala fama, mala fama, se la pasan diciendo que soy mala, porque no me aguanto drama de nada. Y más si vienes a mi cama, a mi cama.
Guys, finally નીચે ઉતરી ગયા છીએ અને આ બધું જો પકડાઈ ગયું છે. વધારે તો આ પગ થોડા પકડવાના છે અને પાછળ ઓમ નમ બેસી રહ્યા ને ઓમ નમ, એમાં વધારે થોડું ટાઈટ થઈ ગયું છે. તો લેહડા તાના વિકાજી નેસર ઉતારીએ. વિકાજી, આવી જાઓ હેડો અમને નેચા.
આવું હોય છે.
વિકાજીને તો કોઈ થયું જ નહીં, સારું કહેવાય.
બાબાજી.
હા.
મારે ટોટા કમરેટમાં જતા.
એસ. તો ગાઈઝ, અમારો 24 કલાક ચેલેન્જ વિડીયો તમને બધાને ગમે તો લાઈક કરી દેજો અને આવા જ વિડીયો તમારે જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બાકી વિડીયો કેવો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી મળીએ છીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.